ચલાલામાં પટેલ શેરી મિત્ર મંડળ તેમજ ગાયત્રી ગરબી મંડળ દ્વારા શ્રી ગણેશ મહોત્સવનું ભવ્ય આયોજન. ચલાલા પટેલ શેરી ખાતે શ્રી ગણપતિની પધરામણી કરવામાં આવી છે, જેમાં પટેલ શેરી મિત્ર મંડળ તેમજ ગાયત્રી ગરબી મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. શ્રી ગણેશજીની પૂજા અર્ચના કરી આસ્થાભેર ગણપતિને પધરાવ્યા, ત્યારે આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું કે સમગ્ર ગ્રામજનોએ શ્રી ગણેશજીના દર્શનનો લાભ લેવા પધારવા નિમંત્રણ આપ્યું છે. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
ચલાળા દાન મહારાજની પાવન ભૂમિ ઉપર પટેલ શેરી મિત્ર મંડળ અને ગાયત્રી ગરબી મંડળ દ્વારા ગણેશ ઉત્સવની ધામધૂમપૂર્વક આજે સ્થાપન કરવામાં આવ્યું હતું. વિઘ્નહર્તા ગણપતિ દાદાની 10 દિવસ સુધી વિવિધ સેવાકીય કાર્યો સાથે આ ઉત્સવની ઉજવણી ચલાળા પટેલ શેરીમાં કરવામાં આવશે. દર્શનનો લાભ લેવા દરેક ધર્મપ્રિય જનતાને જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે. જય દાન મહારાજ, જય ગણપતિ.